હેલો એવરીવન, સો ટકા શુદ્ધ અને નેચરલ એવી aloe vera gel ઘરે કઈ રીતે બનાવી તે આજે હું તમારી સાથે શેર કરવાની છું. એલોવેરા એટલે કુંવરપાઠું અને કુંવરપાઠાના શું ફાયદા છે અને શું નુકસાન છે તે પણ હું તમારી સાથે શેર કરવાની છું. આજે હું તમારી સાથે શેર કરવાની છું aloe vera gel, aloe vera juice અને એલોવેરાના ક્યુબ. તો વિડીયોને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. તો પહેલાં આપણે એલોવેરા જેલ બનાવીશું. તો એલોવેરા જેલ બનાવવા માટે કુંવરપાઠાનો જે પ્લાન્ટ હોય, જે છોડ હોય, તેમાંથી તેના લીવ્સ છે તેને તોડી લેવાના છે. અહીંયા મારી ઘરે એલોવેરાના છોડ છે તેમાંથી આ રીતે હું ફ્રેશ એલોવેરાના પાન છે, જે લીવ્સ હોય તેને તોડી લઈશ. ફ્રેન્ડ્સ, એલોવેરા એટલે કુંવરપાઠું અને કુંવરપાઠાનો છોડ ઘરે તમે વાવી શકો છો અને ફ્રેશ અને તાજા એલોવેરાના લીવ્સમાંથી જેલ બનાવી શકો છો. કુંવરપાઠાના કેટલાય ફાયદા છે તે તમને ખબર જ હશે. એલોવેરા સ્કિન માટે પણ ફાયદાકારક છે, હેર માટે પણ ફાયદાકારક છે. એટલે ઘરે તમે છોડ વાવી અને તેનો યુઝ કરી શકો છો. અહીંયા એલોવેરાના લીવ્સ છે તે મેં અલગ કરી લીધા છે. હવે એલોવેરાના લીવ્સમાંથી આ રીતે યલો પાર્ટનો યુઝ નથી કરવાનો. એટલે જ્યારે પણ તમે લીવ્સ તોડો છો પછી દસથી પંદર મિનિટ માટે લીવ્સને મૂકી રાખવાના છે. એટલે જે એલોવેરાની જે આ પાર્ટ છે તેને મૂકી રાખવાનો છે, જેમાંથી યલો એટલે પીળાશ પડતો પાર્ટ છે તે નીકળી જશે. અને તમારે ખાસ વાતનું ધ્યાન રાખવાનું છે કે પીળાશ પડતો પાર્ટ હોય તેનો ઉપયોગ નથી કરવાનો. અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે એટલે એલોવેરાના જે પાન છે, એલોવેરાના જે લીવ્સ છે તેને સારી રીતે ધોઈ લેવાના છે, જેથી ઉપર જે ડસ્ટ કે કચરો હોય તે નીકળી જાય. એટલે આ રીતે બધા જ એલોવેરાના લીવ્સને ધોઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, મેં અહીંયા બધી જ એલોવેરાને ધોઈ લીધી છે. એટલે કે કુંવરપાઠું છે, જે અહીંયા કુંવરપાઠાના જે પાન, જે લીવ્સ લીધા છે તે ધોઈ લીધા છે. હવે આપણે જેલ બનાવવાની છે. તો જેલ બનાવવા માટે જે એલોવેરાનું જે એક પીસ છે તેને લઈ લેવાનું છે. હવે જેલ વધારે હોય ને તેવા જ પાનને આપણે તોડવાના છે. તો અહીંયા મેં જે જાડા હોય, જેમાં જેલ વધારે હોય તેવા પાન મેં તોડી લીધા છે. હવે અહીંયા એક લીવ્સને લેવાની છે અને ઉપરનો ભાગને કટ કરવાનું છે અને સાઈડનો જે પાર્ટ છે તેને પણ કટ કરી લેવાનો છે. જે કાંટા કાંટાવાળી હોય તેને પણ બે સાઈડથી કટ કરી લેવાનું છે અને વચ્ચેથી કટ કરી અને એની જેલ છે તે કાઢી લેવાની છે. અહીંયા આપણે ઉપરની જે સ્કીન હોય, જે ઉપરનો ભાગ છે તેનો ઉપયોગ નથી કરવાનો, જે અંદરની જેલ હોય તેનો જ ઉપયોગ કરવાનો છે. માર્કેટમાં જે જેલ મળતી હોય છે તેમાં કેમિકલનો ઉપયોગ થતો હોય છે, પણ ઘરે ફ્રેશ એવી એલોવેરા જેલ બનાવી અને રેડી કરી શકો છો. અને હા ફ્રેન્ડ્સ, હું તમને ગેરંટી આપું છું કે આ રીતે તમે એલોવેરા જેલ બનાવશો તો માર્કેટમાંથી એલોવેરા જેલ લાવવાનું તમે પણ ભૂલી જશો. ઘરે જ ફ્રેશ એલોવેરા જેલ બનાવી અને રેડી કરશો. તો આ રીતે બધા જ લીવમાંથી ઉપરનો ભાગ છે તેને કાઢી લેવાનો છે. હવે એલોવેરાના પાનમાંથી જેલ કઈ રીતે કાઢવી, તો હું તમને બે રીત આજે શેર કરવાની છું. તો એલોવેરા લીવ્સમાંથી જેલને અલગ કઈ રીતે કરવી તે પણ એક ટાસ્ક છે. આપણને ઇરિટેશન થતું હોય છે કે યાર, આ કઈ રીતે કરવું, પણ હું તમને એક ઇઝી રીત આજે શેર કરવાની છું. હવે જે આઈસ્ક્રીમ ક્યુબ હોય ને, તેનેથી આ રીતે એલોવેરા જેલ છે તે ઇઝીલી અલગ થઈ જતું હોય છે. આઈસ્ક્રીમની સ્પૂન હોય છે તે થોડી શાર્પ હોય છે, એટલે ઇઝીલી જેલ છે તે નીકળી જતી હોય છે. પણ જો તમારી પાસે આઈસ્ક્રીમ સ્પૂન નથી તો સ્પૂનથી પણ, એટલે કે ચમચીથી પણ તમે એલોવેરા જેલ છે તે ઇઝીલી અલગ કરી શકો છો. અહીંયા મારી પાસે આઈસ્ક્રીમની સ્પૂન છે, એટલે આ રીતે હું એલોવેરા જેલને અલગ કરી લઈશ. તમે જોઈ શકો છો કે ઇઝીલી એલોવેરા જેલ છે તે અલગ થઈ જાય છે. હું તમને બીજી લીવ્સમાંથી પણ એલોવેરા જેલ અલગ કરીને બતાવીશ કે આ રીતે પ્રેસ કરવાનું છે અને ઇઝીલી જેલ છે તે અલગ થઈ જાય છે. તો આ રીતે આપણે બધા જ લીવ્સમાંથી જેલને અલગ કરી લેવાની છે. પણ ફ્રેન્ડ્સ, તમારી પાસે આ રીતે આઈસ્ક્રીમની સ્પૂન નથી કે ક્યુબ નથી તો એક ચમચી લેવાની છે. ચમચીની ધાર છે તે પણ થોડી શાર્પ હોય છે, એટલે ચમચીની મદદથી પણ તમે આ રીતે જેલને અલગ કરી શકો છો. બંને સાઈડથી ચમચીની મદદથી આ રીતે જેલને ઇઝીલી અલગ કરી શકાય છે. આઈસ્ક્રીમ સ્પૂનથી પણ તમે જેલને અલગ કરી શકો છો અને સ્પૂનથી પણ તમે જેલને અલગ કરી શકો છો. તમને જે રીત ફાવતી હોય તે રીતે તમે જેલને અલગ કરી શકો છો, પણ આઈસ્ક્રીમ સ્પૂનથી જેલ છે તે ઇઝીલી અલગ થઈ જાય છે. અહીંયા મેં ફક્ત દસ જ મિનિટમાં આઈસ્ક્રીમ ક્યુબથી જેલને અલગ કરી લીધી છે, એટલે ઇઝીલી જેલ છે તે અલગ થઈ જાય છે. તો આ રીતે આપણે બધી જ જેલને અલગ કરી લઈશું. હવે એલોવેરાની વાત કરીએ ને તો એલોવેરા વાળ માટે વરદાન સમાન છે. વાળ ધોતી વખતે એલોવેરા જેલ થોડા સમય માટે વાળના મૂળિયામાં મસાજ કરવો અને થોડી વાર રહેવા દેવો, ત્યારબાદ વાળને ધોઈ નાખવા. આવું કરવાથી વાળ મુલાયમ, ચમકીલા અને સ્વસ્થ બને છે અને તે એક ઉત્તમ હેર કન્ડિશન બને છે. એટલે એલોવેરા એટલે કુંવરપાઠાના ઘણા બધા ફાયદા થાય છે. તમે એલોવેરા જેલ બનાવી શકો છો, એલોવેરાનું ઓઇલ પણ બનાવી શકો છો. તેનાથી વાળ છે તે ચમકીલા અને મજબૂત બનીને તૈયાર થાય છે. અહીંયા એલોવેરા લીવ્સમાંથી આપણે જેલ છે તે અલગ કરી લીધી છે. એલોવેરા જેલ જે ગુણધર્મોથી ભરપૂર છે અને તે આપણી ત્વચા માટે પણ ખૂબ ફાયદાકારક છે. એલોવેરા જેલ તમારા ચહેરાની સુંદરતા માટે પણ કામ કરે છે. તેટલું જ નહીં, એલોવેરા જેલ આપણી ડ્રાય સ્કિનને પણ મોઇશ્ચરાઇઝ કરવાનું કામ કરે છે. જો તમે કુદરતી રીતે તમારી ત્વચાને સુંદર બનાવવા માગો છો તો એલોવેરા જેલ તમારા માટે શ્રેષ્ઠ વિકલ્પ છે.
ફ્રેન્ડ્સ, અહીંયા એલોવેરા લીવમાંથી એલોવેરા જેલ છે તે અલગ કરી લીધી છે. તો હવે એલોવેરા જેલને મિક્સર જારમાં લઈ લેવાની છે અને તેને એક ફાઇન પ્યુરી, એકદમ ફાઇન પેસ્ટ રેડી કરી લેવાની છે, જેથી એલોવેરા છે તે એકદમ ફાઇન ચન થઈ જશે. તો જેલને મિક્સર જારમાં લઈ લેવાની છે અને બે મિનિટ માટે ચન કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે એલોવેરાનો કલર ચેન્જ થઈ ગયો છે. પહેલાં એકદમ જેલ ટાઈપ હતો અને આપણે ચન કર્યું છે પછી એકદમ વ્હાઈટ થઈ ગયો છે. અને આપણે એલોવેરાની જેલ છે તેને ગાળી લેવાની છે, એટલે એલોવેરાના જે એક બે પીસ આવતા હોય તે નીકળી જાય, એટલે જેલને એકવાર ગાળી લેવાની છે. તો અહીંયા આપણી સો ટકા શુદ્ધ અને નેચરલ એવી એલોવેરા જેલ ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. પણ જે માર્કેટમાં એલોવેરા જેલ મળતી હોય છે તેવી જેલ ઘરે બનાવવી હોય તો તે કઈ રીતે બનાવવી તે પણ હું તમારી સાથે શેર કરવાની છું. માર્કેટમાં જે એલોવેરા જેલ મળતી હોય છે તેમાં કેમિકલ એડ થતા હોય છે, પણ આજે આપણે ઘરે જેલ બનાવીએ છીએ તેમાં કોઈ પણ જાતનો કેમિકલનો ઉપયોગ નથી કરવાનો, એટલે સો ટકા શુદ્ધ અને નેચરલ એવી જેલ રેડી થઈ જશે. અહીંયા જેલ છે તે રેડી થઈ ગઈ છે. હવે માર્કેટમાં જે જેલ મળતી હોય છે તેવી જ જેલ ઘરે બનાવી છે તો તેમાં શું એડ થતું હોય છે? તો અહીંયા જેલેટિન પાવડર લીધો છે. માર્કેટમાં ઇઝીલી પાવડર મળી જતો હોય છે. તમે કોઈપણ કરિયાણાની શોપમાં આ જેલનું પાવડર છે તે પરચેસ કરી શકો છો. તો અહીંયા મેં જેલેટિન પાવડર લીધો છે. માર્કેટમાં જે એલોવેરા જેલ થીક હોય છે તેવી થીક એલોવેરા જેલ છે તે ઘરે બનીને તૈયાર થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, મેં કંઈ જ પણ એડ નથી કર્યું, ખાલી જેલનો પાવડર લીધો છે, છતાં પણ આપણી જેલ છે તે માર્કેટ જેવી બની ગઈ છે. તો અહીંયા આપણે જેલેટિન પાવડરનો જ ઉપયોગ કર્યો છે. તો બધી જ એલોવેરા જેલનો ઉપયોગ નથી કરવાનો, એટલે થોડી જેલ છે તે એક બાઉલમાં લઈ લઈશું. અહીંયા આજે આપણે એલોવેરા જેલમાંથી એક માર્કેટમાં જે એલોવેરા જેલ મળતી હોય છે તે રીતે જેલ બનાવીશું અને બીજી એલોવેરાને આપણે ફ્રેશ સ્ટોર કરીશું. હવે એક બાઉલમાં બે ટેબલ સ્પૂન જેટલો જેલેટિન પાવડર લેવાનો છે. હવે પાવડરમાં એલોવેરા જેલને મિક્સ કરવાની છે. ડાયરેક્ટ પાવડરને જેલમાં એડ નથી કરવાનો. જો તમે ડાયરેક્ટ પાવડર જેલમાં એડ કરશો તો થોડા ગાંઠ પડી જશે અને તમારે વાર લાગશે, એટલે આ રીતે એક બાઉલમાં મિક્સ કરવાનું છે, સારી રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે એક જ મિનિટ માટે તમે મૂકી રાખશો તો જે માર્કેટમાં જેલ મળતી હોય છે તેવી જેલ ઘરે બનીને તૈયાર થઈ જશે અને જે થીક જેલ છે તે પણ બનીને તૈયાર થઈ જશે. તમે કલર પણ જોઈ શકો છો કે ફ્રેશ જેલ છે તેનો કલર અલગ છે અને જે આપણે જેલેટિન પાવડર લીધો છે તેનો કલર પણ અલગ છે, એટલે બંને જેલનો કલર છે તે અલગ છે.
હવે વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે, કેમ કે આજે આપણે ઘર માટે જેલ રેડી કરી છે, તો ત્રણ વિટામિન ઈની કેપ્સ્યુલ લીધી છે અને એસેન્શિયલ ઓઇલ એડ કરવાનું છે, જેથી આપણને ફાયદા છે તે વધારે અસર કરે. ફ્રેન્ડ્સ, તમારે વિટામિન ઈની કેપ્સ્યુલ ના ઉમેરવી હોય તો બદામનું તેલ આવે છે તે પણ ઉમેરી શકો છો. એસેન્શિયલ ઓઇલ લીધું છે, તમારે એસેન્શિયલ ઓઇલ એડ ના કરવું હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આજે આપણે ઘર માટે જેલ બનાવીએ છીએ એટલે આપણને ફાયદાકારક હોય તેવી જેલ બનાવીએ છીએ, માટે મેં એસેન્શિયલ ઓઇલ એડ કર્યું છે. હવે વિટામિન ઈ અને તેલને સારી રીતે મિક્સ કરવાનું છે અને એક મિનિટ માટે આ રીતે મિક્સ કરવાનું છે. તમે જોઈ શકો છો કે એકદમ થીક એવી જેલ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આ જ મિશ્રણને આપણે જેલમાં ઉમેરી લેવાનું છે. તો માર્કેટમાં જે જેલ મળતી હોય છે તેવી જ થીક જેલ છે તે બનીને તૈયાર થઈ જશે. તો પરફેક્ટ એ માર્કેટમાં મળતી હોય તેવી aloe vera gel ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, આ જેલને તમે દસથી પંદર દિવસ માટે સ્ટોર કરી શકો છો અને આ જેલને તમારે ફ્રીજમાં મૂકી રાખવાની છે, જેથી ફ્રેશ અને તાજી aloe vera gel છે તે રહે. ફ્રેન્ડ્સ, હું તમને હાથ ઉપર લગાવીને પણ બતાવીશ કે એકદમ માર્કેટ જેવી aloe vera gel છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે સ્કિન પણ શાઇન કરે છે. તો માર્કેટ જેવી aloe vera gel છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેને સ્ટોર કરવા માટે કાચની બોટલ લેવાની છે. પ્લાસ્ટિકની બોટલમાં સ્ટોર નથી કરવાનું. જો તમે પ્લાસ્ટિકની બોટલમાં એલોવેરા જેલને સ્ટોર કરશો તો aloe vera gel છે તે બેથી ત્રણ દિવસમાં બગડી જશે, એટલે કાચની બોટલમાં સ્ટોર કરી અને ફ્રીજમાં મૂકી રાખવાની છે, જેથી દસથી પંદર મિનિટ માટે ઇઝીલી તમે સ્ટોર કરી શકો છો. તો પરફેક્ટ એ માર્કેટમાં મળતી હોય તેવી aloe vera gel ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, એલોવેરામાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જેથી બ્રેકઆઉટ અને ખીલથી છુટકારો મેળવવામાં મદદરૂપ થાય છે. દરરોજ રાતે aloe vera gel લગાવવાથી આંખની આસપાસના કાળા કુંડાળા દૂર થાય છે, તેમજ આંખોની નીચે સોજો હોય તે પણ ઘટાડે છે. એલોવેરામાં એન્ટિસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ જેવા ગુણ આવેલા છે, સાથે વિટામિન એ અને ક્રોલિક એસિડ પણ જોવા મળે છે, જેથી હેલ્ધી ટોનિકની જેમ પણ ઉપયોગ કરી શકાય છે. તો અહીંયા aloe vera જ્યુસ છે તેના ઘણા બધા ફાયદા છે તે તમે જોઈ શકો છો. અહીંયા એલોવેરાનો ફ્રેશ જ્યુસ છે તેને પણ એક કાચની બોટલમાં સ્ટોર કરવાનો છે. જ્યારે પણ તમારે ફ્રી હોય કે જ્યારે તમારી પાસે ટાઈમ હોય ત્યારે તમે માથામાં લગાવી શકો છો. આજની ફાસ્ટ લાઈફમાં ટાઈમ નથી હોતો aloe vera gel લગાવવાનો, પણ આ રીતે aloe vera gel છે તે કાઢી અને ટાઈમ હોય ત્યારે aloe vera gel છે તે માથામાં પણ લગાવી શકો છો, તમે સ્કિનમાં પણ લગાવી અને તેનો મસાજ કરી શકો છો. તો અહીંયા જે ફ્રેશ aloe vera gel છે તેને પણ એક કાચની બોટલમાં સ્ટોર કરી અને ફ્રીજમાં સ્ટોર કરી રાખીશું. આ ફ્રેશ aloe vera gel છે તેને પણ દસથી પંદર દિવસ માટે ફ્રીજમાં સ્ટોર કરી શકીએ છીએ. અહીંયા આજે આપણે ફ્રેશ aloe vera gel બનાવી અને માર્કેટમાં જે aloe vera gel મળતી હોય છે તે aloe vera gel છે તેને પણ રેડી કરી, એટલે કે બે રીતની aloe vera gel છે તે રેડી કરી છે.
તો પરફેક્ટ એવી એલોવેરા જેલ છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, aloe vera એટલે કુંવરપાઠું અને કુંવરપાઠાની આપણે એલોવેરા જેલ બનાવીને રેડી કરી છે. હવે કુંવરપાઠાની જે લીવ્સ લીધી છે, જેનો જેલી પાર્ટ હોય તેમાંથી આપણે એલોવેરા જેલ બનાવી છે. હવે એલોવેરા લીવ્સનો જે નીચેનો ભાગ હોય છે તે પતલો હોય છે, પણ તે પતલા ભાગને ફેંકી નથી દેવાનો, તેનો પણ આજે આપણે ઉપયોગ કરવાના છે. હવે જે પતલો ભાગ હોય છે તેની પણ સાઈડનો ભાગ છે તેને કાઢી લેવાનો છે અને તેને આ નાના પીસીસમાં કટ કરી લેવાનો છે. એટલે આ રીતે આપણે બધા જ લીવ્સમાંથી આ રીતે નાના પીસીસમાં કટ કરી દીધા છે. હવે આ નાના પીસીસને પણ મિક્સર જારમાં ક્રશ કરી લેવાનો છે, એટલે તેની પણ એકદમ ફાઇન પેસ્ટ જેવું એટલે પ્યુરી છે તે બનીને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આ રીતે પ્યુરી છે તે રેડી થઈ ગઈ છે. હવે તમારે તેને ગાળવો હોય તો પણ ગાળી શકો છો અને ના ગાળવો હોય તો સ્કીપ પણ કરી શકો છો. અહીંયા હું ગાળી અને પછી ઉપયોગ કરવાની છું, કેમ કે હું સ્ટોર કરવાની છું. જ્યારે પણ ટાઈમ મળે ત્યારે તેનો ઉપયોગ કરવાનો છે, એટલે ગાળીને ઉપયોગમાં લઈશ. તો આ રીતે આપણે બધી જ એલોવેરા જેલને ગાળી લઈશું. અહીંયા આપણે જે ગ્રીન ભાગ છે, જે ઉપરનો છાલ છે તેનો ઉપયોગ કરીને ચર્ન કર્યું છે, એટલે તેનો કલર ગ્રીન આવ્યો છે અને જે જેલ કાઢી છે તેને ઉપરનો ભાગ છે તેને કાઢી લીધો છે, વ્હાઇટ જેલ અલગ થઈ છે. તો તમે જોઈ શકો છો કે એકદમ નેચરલ ગ્રીન કલર છે તે આવી ગયો છે. હવે જે બરફની ટ્રે હોય તેમાં સ્ટોર કરી શકવાનું છે અને તમારી પાસે આ રીતની ટ્રે ના હોય તો જે સિલિકોનના ગ્લાસ આવે છે તેમાં પણ સ્ટોર કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ જેલને સ્ટોર કરી દઈશું અને ફ્રીજમાં મૂકી રાખીશું. રસોઈ બનાવતી વખતે કે બાળક જ્યારે પડી જાય છે અને જે પડી અને જે વાગતું હોય છે અને તેની પર ડાઘ રહી જતો હોય છે, તો ડાઘને પણ રિમૂવ કરવાનું કામ આ એલોવેરા જેલ કરે છે. તમે જ્યારે પણ ટાઈમ મળે અને તમારા હાથ ઉપર કે પગ પર વાગ્યું હોય ત્યારે આ જેલ લગાવી અને તેનો ડાઘ છે તે દૂર કરી શકો છો. ફ્રેન્ડ્સ, કુંવરપાઠું એટલે એલોવેરા અને એલોવેરા એટલે સ્કિન, હેર અને હેલ્થ માટે ફાયદાકારક છે. આજે આપણે માર્કેટમાં જે જેલ મળતી હોય છે તેવી જ એલોવેરા જેલ ઘરે બનાવીને રેડી કરી છે, તે પણ સો ટકા શુદ્ધ અને નેચરલ એલોવેરા. તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.